ચડતા તો અહીંયા પાણો આપણે એક આડો આવ્યો છે ઉપરથી લગભગ. આ મહેશભાઈ શું છે, આ ઉપરથી આવ્યો કે હે શું છે ભાઈ આ બધું ઉપરથી?
ઉપરથી ભાઈ પાણો આવી ગયો. એટલા ડબ્બા છે,
ચાર ડબ્બા લાગે નહીં?
4 ડબ્બા જેવું લાગે છે.
ઓ આ તમે જોવો તો ખરા, ચાર ચાર ડબ્બા લઈને ઉપર ચડે.
4 ડબ્બા એટલે 15 ચોકો 60 કિલા જેવું વજન થઈ જાય છે.
હે 60 કિલા જેવું.
60 કિલા જેવું.
હા જોવો જી તમે, આ 60 60 કિલો લઈને ઉપર ચડે ને આપણે ઠાલા નથી ચડી શકતા. હે હાલો મિત્રો, આજે આવી આપણે એક નવો વિડીયો લઈને અને આપણે વિડીયો અને લગભગ 9 મહિના થઈ ગયા છે અને આજે પાછો આપણે વિડીયોને ચાલુ કર્યું, પણ હવે કન્ટિન્યુ તો નહીં આવે, પણ 5-7 એક વિડીયો તો આપણે આવશે જ. અને આજે આવીએ આપણે ગુરુ દાતાત્રી એટલે કે આપણે ગિરનારના પગથિયા ચડવા આવ્યા અને આપણે વિડીયો ચાલુ કર્યો લગભગ કેટલા પગથિયા આપણે?
હવે આવી ગયા.
હે આપણે કેટલા પગથિયા ઉપર ચડ્યા?
આપણે 2000 જેવું ચડી ગયા.
2000 જેવું. તો આપણે આ વિડીયો 2000 પગથિયા ચાલુ કર્યો છે અને અમારા ભાઈ જો બોલા ભાઈ એ થાકી ગયા ને આ 2000 પગથિયામાં ચડી પણ નથી શકતા. ઘડીક થાય તો બેસી જાય, 10 પગથિયા ચડે તો બેસી જાય. ને હજી અમારા ભેગા લગભગ 8-10 જણા છે. હા તો 8-10 જણા આપણે મોર ગયા ગયા. તો હલો હવે થોડાક આગળ વધીએ. શું કયો મહેશભાઈ, ચડાઈ જાય?
બસ જો હવે ચડાઈ જાય. ભોલાભાઈ છે ને જરીક
આ
હા હા
હાલતા નથી, થોડુંક પાછળ રહેવું પડે.
એક ભાઈ હાટું આપણે થોડુંક પાછળ રહેવું પડે.
બાકી આ અમારા માણસો થોડાક વયા ગયા છે આગળ.
હા
એટલે જો હવે અમે હાલીએ છીએ, જેટલું હલાય એટલું, બાકી એને ચડાવી દેવા છે.
હા હા. અને બિપિન, આપણે વરસાદ આડો આવ્યો કે નહીં?
હા, એક ઠેકાણે આવ્યો, વાદળા હાવ હેઠા અડી ગયા. હવે
હા તો જુઓ આપણે અત્યારે 2000 પગથિયા ઉપર વયા ગયા છીએ અને હવે જઈએ છીએ ઉપર ને આપણે કંઈક 8-10 જણા આગળ વહી ગયા ને 3-4 જણા આપણે પાછળ છે. એ કેમ ને પોલો ભાઈ જુઓ થાકી ગયા. કેમ ભાઈ થાકી ગયો? સડાઈ જાય, પુગાઈ જાય કે નહીં પુગાય?
ના ના ભાઈ, આપણો ભાઈબંધ છે, મૂકીને જવાનું થતું નથી.
હે
આને તો અંબાજી સુધી લઈને જ જવાનું.
આને લઈ જાવો છે અમારે અંબાજી સુધી છે ને પુગાડવાનો છે.
હા હા પૂગી જાય ખરું?
હા, પૂગી જા. અમે એને સાથે જ રહેવું,
હા હે એમ ના હાલે ભાઈ,
અમે એની સાથે જ રહેવાના છે, તો પુગાડી દેવો છે એને.
ના રે ભાઈ,
એને પુગાડી જ દેવો આપણે ગમે એમ કરીને. હાલ ભાઈ ધીમે ધીમે હાલ, અમે હાલ તારા ભેગા જ છીએ.
એકલાને મૂકીને જવાનું નથી થતું.
હવે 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 આવવું જોઈએ તમારે.
હે ના હવે કઈ આપણે જો પોલા ભાઈ રોકાવાનું થતું નથી. હે એમ ના હાલે, સડવું જ પડે પૂરેપૂરું. અહીંયા સુધી યાર આવ્યો ને હવે ના સડીએ એવું બને?
હવે અહીંયા સુધી આવ્યા હો તમે, પણ તમે તો ભાઈ અહીંયા સુધી હવે આવ્યા હો તો આપણે હવે દર્શન કરીને જ જવાય.
શું કયો મહેશભાઈ તમે? હા હા
હવે
લઈને જાઓ ભાઈ.
આપણે સાથ દેવું નહીં?
આપણે સાથ દેવું, થોડોક સાથ
સાથ દેવું એ
હે
અમે દેવું, તમે થોડોક દો.
આપણો પરમ મિત્ર છે, એમ મૂકીને જવાય એને.
ના જવાય.
જો અમે થોડોક દઈએ, તમે આ જરીક હાલો એટલે છે ને પૂગી જઈએ.
હા
હિંમત ન હારવાની.
અને અત્યારે આપણે વરસાદ તો આડો ન થયો, એકાદી વાર આવ્યો હતો પણ ના વાંધો આવ્યો, પલરા નહીં. અને ધીમે ધીમે હાલતા થયા છે એ પાછા. અને આગળ અમારા ભેગા હતા એ તો દાદા આગળ લગભગ કેટલાક પગથિયા આગળ છે?
આગળ વધી ગયા છે એટલે 4-5 હજાર જેવું પગથિયે ચડી ગયા છે.
5-6 5,000.
5000. હા, તો અમારાથી જાજા ડબલ છે, લગભગ ડબલથી ઉપર થાય ને.
હા.
આપણે 2000 રહીશું નહીં?
હા, 2000 આપણે આવીશું.
હા હા, તો એ 4000 તો હશે.
4,000 પતી ગયું.
હમણાં ભેગા થાય તમને બતાવીએ એ લોકોને પણ. કરે છે શું છે, શું છે બિપિન એમાં?
કાંઈ છે ને, આમ જોઈ છે, જવાય એવું છે.
ના ને વાંદરું વાંદરું બેઠું અંદર.
પકડી લે. અહીંથી હેઠું ટાણ
અને અત્યારે જોવો આપણે આમ જોઈએ તો નીચે ઝાકર ઝાકર જ દેખાય.
બેઠું હોય, પકડીને હેઠું.
આપણા ભેગા જે હતા પોલાભાઈ એ જોવો થાકી ગયા તે બેસી ગયા. જોવો હાથ અધર કરે, અહીંથી જાજા આગા પણ હાથ અધર કરે.
આ તું કરે.
જોઈ લ્યો. એ કે મારાથી હલાય એમ નથી ને કે મારાથી નહીં ચડાય, પણ એને ધરાર આપણે લઈ જવો. અને અત્યારે તમને ઝાકર જેવું દેખાતું છે, ધુવાણા જેવું કે એમને અત્યારે જુઓ આમ કાંઈ દેખાતું જ નથી નીચે. બસ અહીંયા થોડુંક અને થોડુંક અહીંયા આપણે વધી પણ ગયું.
પેલો પેલો
હું ગયો મહેશભાઈ? ઓલો આપણે ઓલા પોલાભાઈ હાલી શકશે?
હા ભાઈ, બેસી ગયા ભાઈ.
હા
એની અમે બેઠા એની રાહ જોઈએ છે, પણ હવે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે,
હા, થોડુંક આમ કે ધૂંધલું થોડુંક વધારે થયું કે નહીં?
થઈ ગયું છે થોડું.
હા હા, વરસાદ આડો ના આવે તો સારું નહીં?
વરસાદ ના આવે તો સારું.
હા.
2000 સેવા.
અને આપણે આ વિડીયો આપણે એક ભાગમાં તો નહીં પટે, કેમ ને 2 થી 3 ભાગ તો બનશે જ. કેમ ને આપણે આજે આખો દી આપણે વિડીયો બનાવવાનો છે, તો બ્લોગ એક નહીં બને પણ 3 ભાગ તો ઓછામાં ઓછા બનશે.
તેમાં 2000 પગથિયે બાકી
તમે જુઓ અહીંયા ધુવાણા જેવું બહુ જ વધારે આવ્યું,
દુખે દુખે.
ધુખે ધુખે ચડી ગઈ.
ચડી ગઈ છે.
અને આમ બધા લોકો ઊભી ગયા છે, થાકી ગયા એ. આમ કે વરસાદ નથી પણ ધુખર છે, પણ ધુખરથી આમ કે પલળી જાય આપણે નહીં મહેશભાઈ?
ઉપરથી આપણે પલળી જઈએ છે.
તો તમારું કયું ગામ ભાઈ?
માધવપુર.
માધવપુર. ઠીક, આપણે સ્પેશિયલ અહીંયા આપણે ગિરનારના પગથિયા ચડાવવા આવ્યા કે એમને પહેલી વાર આવ્યા કે
હા, આ બીજી ફેરી છે.
બીજી વાર? પહેલી વાર આપણે તમે ક્યાં આવ્યા હતા? ગયા વર્ષે કે
નહીં, એને ઘણા વર્ષ.
ઘણા વર્ષો થયા? ઠીક, આ બીજી વાર આવી એમ ને? તો આપણે થાકી ગયા તે થોડોક પોરો ખાવા બેઠા છે ને અત્યારે આપણે પવન પણ બહુ વધી ગયો છે અને લાગે છે કે કદાચ વરસાદ આવે. શું કે મહેશભાઈ, આવશે વરસાદ?
હા, થોડું ઘણું લાગે છે વરસાદ આવે એવું, પણ અમે
કોણ હે બોલા હે વરાને ભાઈ
હા, પણ જોવું કે પલારે નહીં તો સારું, નકર તો ઠંડી લાગશે નહીં.
પલાળે નહીં તો સારું, નકર અમે હવે ઠંડી લાગશે ને પલળશું તો વધારે ઠંડી લાગશે.
ઠંડી લાગશે. હા, અને એમાં આપણો એક માણસ પાછળ રહી ગયો હે, હાલવામાં બહુ ધાંધિયા કરે છે.
આવો.
અને અહીંયા જુઓ આપણે સોડા અને ઠંડા પીણા ને બધું જે પણ તમારે ખાવું પીવું હોય બધું. અને તમે જુઓ આ લોકોને આ કેટલો કેટલો સામાન ઉપાડીને ઉપર પુગાડે ને આપણે ઠાલા પણ નથી ચડી શકતા. હા જુઓ શું છે આમાં મહેશભાઈ?
આમાં છે ને ભાઈ, અમને થોડુંક તેલના ડબ્બા જેવું લાગે છે.
હે, તેલના ડબ્બા, 4 ડબ્બા લાગે નહીં?
હા, તેલના ડબ્બા છે, 4 ડબ્બા જેવું લાગે છે.
ઓ આ તમે જુઓ તો ખરા, 4 4 ડબ્બા લઈને ઉપર ચડે.
4 ડબ્બા એટલે 15 ચોકો 60 કિલા જેવું વજન થઈ જશે.
હે, 60 કિલા જેવું.
60 કિલા જેવું.
હા જોવો જી તમે, આ 60 60 કિલો લઈને ઉપર ચડે ને આપણે ઠાલા નથી ચડી શકતા. હે હા, આપણે અહીંયા માણસો બેઠા હતા, આપણે જે પાછળ રહી ગયા હતા ને આગળ વહી ગયા હતા. હજી પોલાભાઈ તો આપણે આવ્યા નથી. હા તમે જોવો અહીંયા આગળ બેઠા. શું ગયા એટલે તમે તો બહુ બાટી આવ્યા.
અમને થાક જ ના લાગે કઈ.
નહીં ને? શું ગયા, શું ગયા મનસુખ, થાક લાગે? હે લાગે?
થાક તો લાગે જ ને.
ઓલા પોલાને તો જોવો તમે એકવાર, કઈ ખબર તો કાઢો હે ને. શું ગયા ભાઈ?
શું કહે છે?
હું મહેશભાઈ, બિપિન
બસ હવે પૂરો ખાવા બે ગયા, ઓલા ભાઈ ની વાઈટ જોઈ.
એ ભાઈ આપણે થાકી ગયા, હાલી જ નથી શકતા હાવ. એ લગભગ કલાકે પૂછશે નહીં મહેશભાઈ?
હા, કલાકે પૂછશે હજી.
અહીં તો ચડતા તો અહીંયા પાણો આપણે એક આડો આવ્યો છે ઉપરથી લગભગ. આ મહેશભાઈ શું છે, આ ઉપરથી આવ્યો કે?
ઉપરથી ભાઈ પાણો આવી ગયો.
હે શું છે ભાઈ આ બધી ઉપરથી? આ બધા ઠેકી ઠેકીને આવે છે.
આ બધા ઠેકી ઠેકીને અંદર ચડે છે
હે હા,
ને અમારે થોડુંક ઠેકીને ચડવું જોઈએ.
હવે આ ઠેકીને જવું જોઈએ, હે બીજો નથી ને હવે એમ ઉપરથી. આ તમે જોઈ શકો છો આ પાણો જેવો. હા જુઓ આમ ઉપરથી આવ્યો. આ જુઓ કેડો થતો આવ્યો.
કોઈ જાનહાની નહીં. બીજો આવ્યો.
આ જુઓ આપણે આમ ઠેકી ઠેકીને જવું પડે છે. આ રસો કેમ આડો રાખ્યો?
હજી પાણા અહીંથી આમ જ ગયા.
આ જુઓ અહીંથી આમ પણ જોવા લાકડા આપણે સોલાઈ ગયા ઝાડવા, અહીંથી પણ નીચે ગયો હોય છે મોટો પાણો, આવડો જ ગયો હોય છે નહીં? એવું નથી આમાં અત્યારે. આમાં જુઓ પથ્થર ભેડા અહીંયા પણ આમાં અત્યારે વરસાદની હિસાબે લહે. આપણને આ મહેશભાઈ એક ઠેકાણે જ આડો આવ્યો નહીં?
અને એક ઠેકાણે જ આડો આવ્યો.
એ તો કોઈ એક ઠેકાણે જ આડો આવ્યો.
પાણો પકડી દેજે આમ આમ.
હા જુઓ પાણી આવે ઉપરથી પાણામાં. અહીંયા ઠંડી છાશ પાઈ. અહીંયા આપણે ધુવાણા જેવું થોડુંક વધારે આવ્યું, વરસાદ નથી પણ એમને પલળી જાય એવું છે. આ તમે જુઓ પાણી ભરાઈ ગયા વગર વરસાદે.
વચમાં પેંગવીન મળી ગયું હતું.
એટલે શું છે ત્યાં
જ્યાં શું છે ભાઈ?
પાણી પડે છે
ઓલી બાજુ નીકળે.
ક્યાં જોતો? ઓહો,
અહીંયા આવે છે.
આ તમે પથ્થર જુઓ, કોક જોવો કે આ આપણે પથ્થર અટકી રહ્યો પણ આ પડે નહીં અને વાં પાણી આવે આપણે નીચે
આગળ આગળ ઝરણા આવી છે, ઝરણા આગળ.
આગે. આ જુઓ તમે, આ જુઓ તમે, હાવ પાણા અટકી રહ્યા. આવું તો કોઈ વર્ષે નથી થયું, પણ આ વર્ષે આપણે આવ્યા તો આ તમે જોઈ શકો છો હાવ અટકી રહ્યા, પાણા રસ્તામાં આવી ગયા. શું કે ભાઈ આ પાણા થોડાક આમાં વધારે રસ્તામાં આવી ગયા કે નહીં? હે મહેશભાઈ, આ પાણા વધારે રસ્તામાં આવી ગયા કે નહીં? આ મોટા પથ્થર.
મોટા પથ્થર લાગે છે એવું.
હા એ તો કહું. આ તમે જુઓ, આને કઈ હતું નહીં એવું પેલા.
હીરો કઈ ગયો?
અહીંથી આમ તમે જુઓ આ નીચે જાય પાણી.
વરસાદ ચાલુ
આ જુઓ તમે પગથિયામાં પાણી આવે, આ ઉપરથી જ આવે છે આપણે ડુંગરમાંથી. આ પાણાનું પાણી છે.
તમે જોઈ લો, આ વરસાદનું પાણી તમે જોઈ લો નીચે.
હા આ જુઓ વરસાદ નહીં પણ વગર વરસાદે પાણી આવે છે એટલું. કેમ ને અત્યારે આ જુઓ આપણે ઝાકર જેવું આને ખાવ આપણે ભૂખર સડી ગઈ છે તો એનું આપણે આ વરસાદ નથી પણ એનું પાણી આવે છે. કેમ ને વગર વરસાદે આપણને પલાળી દે. આમ તમે નીચે જુઓ, નીચે તમને કાંઈ પણ ના દેખાય, ધુવાણો ધુવાણો જ દેખાય. અત્યારે શું છે અહીંયા ઉપર વાદળા ઉપર આવે, આપણે આ ડુંગર ઉપર પાણા ઉપર બેઠા હોય.
હું કે મહેશભાઈ થાકી ગયા હું?
ના ના, અમે વાઈટ જોઈએ છે.
વાઈટ જોઈએ ભાઈ, એક રહી ગયા પાછળ.
એક ભાઈ બંધ છે ને વાહે રહી ગયા છે, એને અમે વાઈટ જોઈએ.
એ તો જાજા આગા હે નહીં. આ તમે જુઓ આમ ઉપર આપણે અત્યારે કાંઈ દેખાતું પણ નથી. આપણે એક માણસ ખોવાઈ ગયો હે, આપણા ગયું ના પડકારા મારે હે. અને એક માં ફોન કરે, પણ અહીંયા ફોન થોડોક લાગે.
પડકારામાં એ હીરો
હીડો.
અહીંયા ભાઈ હેડવી ના મળે, અહીંયા મળે.
હીરો.
તમે જાણે ઓલા વાડીઓમાં ના ઓલા બરકતા હો, ઓલે શેઢે ના શેઢે, એની જેમ તમે પડકારા નાખો.
હાલો, લગભગ વહી ગયો.
હાલો, અમે હવે આગળ જઈએ છીએ.
હેલો, હેડું તો ના મળ્યો, હવે હાલતા થઈ. તો તમને આ ભાગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, અને જે છે એ હજી બીજો ભાગમાં જ છે, તો જોવાનું ના ભૂલતા. જો ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ના ભૂલતા. ચાલો હવે મળીએ બીજા ભાગમાં.